ત્રાની અધ્યક્ષતામાં ફરિયાદ નિવારણ તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો જેમાં વિસનગર શહેર તથા તાલુકામાંથી સોળ જેટલા પ્રશ્નોની રજૂઆત કરી ન્યાયની માંગણી કરવામાં આવી જેમાં પ્રાંત અધિકારી વિકાસ રાત્રા સમક્ષ શહેરના કડા રોડ ઉપરની ખારી વાવ નજીકના ગેરકાયદેસર બાંધકામના દબાણ બાબતે રજૂઆત કરી હતી જ્યારે કાંતિભાઈ પટેલ દ્વારા વિસનગર થી અમદાવાદ જતા કડા રોડ ઉપર વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલના હદ ખૂંટ મારવા માટેની રજૂઆત કરી હતી અને ઝાડી ઝાકરા દૂર કરવાની પણ કામગીરી કરવાની વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એવી ફરિયાદ પણ કરવામાં આવી હતી પગલા લેવા સૂચનો કર્યા હતા આજના કાર્યક્રમમાં મામલતદાર તાલુકા વિકાસ અધિકારી સહિત નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા અંગે વધુ માહિતી માટે અરજદારોની મુલાકાત પણ લેવામાં આવી હતી આજે અમે વિસનગર કડા રોડ ઉપર આવેલ ઐતિહાસિક હીરાવાઓની બાજુમાં અને કરસનનગર સોસાયટીની સામે જે ખેતીલાયક જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ થયેલું છે તેની વિગતે વાત કરવા માટે સ્વાગત કાર્યક્રમમાં આવ્યા હતા સ્વાગત કાર્યક્રમમાં એટલા માટે આવું પડ્યું કે ચીફ ઓફિસર વિસનગર નગરપાલિકાને અમે ચો ચોવીસ વીસ આઠ બે હજાર ચોવીસથી રજૂઆત કરેલ હતી જે સવા વર્ષથી ત્યાં સુધી તેમને કોઈ કાર્યવાહી કરેલ હતી નહીં તેથી આજે અમને વિસનગર મામલતદાર ઓફિસની અંદર સ્વાગત કાર્યક્રમ માટે અરજી કરેલી હતી જેનો આજે અમને બોલાવવામાં આવ્યા હતા અને પ્રાંતશ્રી સાહેબ તરફથી યોગ્ય જવાબ મળેલો છે અમને ન્યાયતંત્ર ઉપર ઉપર પૂરે પૂરો ભરોસો છે પ્રાંત સાહેબ શ્રીએ વિસનગર નગરપાલિકાના અધિકારી શ્રીને જણાવ્યું છે કે સાત દિવસની અંદર બીજી નોટિસ કે ત્રીજી નોટિસ જે આવતી હોય એ બજાવો અને પુરાવા મંગાવો પરંતુ વિસનગર નગરપાલિકાની ગેરરીતિ એટલી બધી હદે છે કે વીસ આઠ બે હજાર ચોવીસની અરજી અમે કરેલી છે એના પછી અમે વારંવાર રજૂઆત કરી છે ત્યારે એમને દસમા મહિનામાં છે એક નોટિસ બજાવી છે બે હજાર પચીસની લગભગ એક વર્ષને ત્રણ મહિના પછી એક ખૂબ જ દુઃખદ ઘટના છે વિસનગર નગરપાલિકા માટે ન્યાયતંત્ર જોડે કેવી અપેક્ષા છે ન્યાયતંત્ર ઉપર ઉપર અમને પૂરેપૂર ભરોસો છે પ્રાંત સાહેબે કીધું છે કે તમે ચિંતા ન કરતા સાત દિવસની અંદર અમે નોટિસ બજાડાવી સાત દિવસની અંદર જવાબ આપશે આજે નોટિસ બજાવડાવીએ છીએ વિસ્તારક નગરપાલિકા ઉપરથી ખાસ કરીને આપ પણ ભાજપના સભ્ય છો અને ભાજપ વિરુદ્ધમાં જ આપ જઈ રહ્યા છો શું કારણ શું અમે ભાજપ વિરુદ્ધ નથી જઈ રહ્યા છે ભાજપના અંદર સભ્ય છીએ પરંતુ જે ખોટું બાંધકામ વિસનગર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા થઈ રહ્યું છે એના વિરુદ્ધ મામે છીએ અમે પક્ષથી વિરુદ્ધ નથી કાંતિભાઈ કચરાભાઈ પટેલ વિસનગર શું બાબતને લઈને આપણે જણાવું આ તાલુકા સ્વાગતમાં સાહેબ કોઈ વ્યવસ્થા જ નહીં હોતી બરાબર અમારા જેવા પંચોતેર એંશી વર્ષના સિનિયર સિટીઝનો આવે તો બ બે કલાક અહીંયા ઊભા રહીએ તો અમારા અમારા જીવનું એ એક તો બીપીના દર્દી હોય અને પડી જઈએ કે એવી વ્યવસ્થા એટલે ઉપર હોલ બી ઉપર છે તો વ્યવસ્થા બધાને બેસવાની વ્યવસ્થા આ લોકોને કરવી જોઈએ એવી મારી રજૂઆત છે શું બાબતની રજૂઆતમાં હું સ્વાગત નગરપાલિકા વિરુદ્ધમાં ચીફ ઓફિસર વિરુદ્ધમાં મારો પ્રશ્ન નંબર પંદર છે અને જે કળા રોડ પર પાણીનો વહેણ છે એના હદખૂંટ મારવાની કાર્યવાહી નગરપાલિકાના ચીફ ઓફિસર ખોટા ખોટા જવાબો આપીને એ કાર્યવાહી કરતા નહીં એમના લખીને મોકલવાનું છે મોકલતા નહીં વેરા ઝાડી ઝોકડા સાફ કરવાનું એમને કીધું છે કરતા નહીં અને ફક્ત ત્રણ જ સર્વે નંબર આગળ જોકરા કરવા છાપ કરવાના આખો વેરા તો લગભગ પાકો રોડ જ છે એટલે કશું નડતું હોય નહીં થતાં ખોટા ખોટા જવાબ હોય કાર્યવાહી ચાલુ હોય ચાલુ હોય કરી અને કશું જ કામ કરતા નહીં ન્યાયતંત્ર જોડે શું અપેક્ષા છે તમને ન્યાયતંત્ર જોડે અમારી એ જ અપેક્ષા છે કે આ વરસાદી પાણીનું પૌરાણિક વહેણ છે વર્ષો જૂનું એ સાફ કરીને જાડી જોખરા સાફ કરી દે આ તાત્કાલિક અને ડીઆલઆરમાં એ તાત્કાલિક લખ્યું તો માપણી કરવા તમે આવી જાઓ અને પોળીના હદ ફૂટ મારી આપો તમે પછી નગરપાલિકા કાર્યવાહી કરશે એવો નગરપાલિકાનો લેટર પણ લખેલો ત્રેવીસો પાંચ નંબર પછી મંસૂરી સાથે પ્રકાશ સોની ચક્રવાત ન્યુઝ વિસનગર